તમારા બધા માટે બીજો નવો વિડીયો લાવી રહ્યો છું, જેમાં કે મોર્ગેજ લોન માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ. આગળ આપણે વિડીયો જોયો કે હોમ લોન અને મોર્ગેજ લોન એટલે શું, તે બંનેનો તફાવત શું એ જોયું. હવે આપણે મોર્ગેજ લોનમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એ વિશે જોઈએ. તેને કહેવાય ને કે Loan Against Property, એટલે કે લેપ પણ કહેવામાં આવે છે. મોર્ગેજ લોનમાં તો પહેલાં તો કે ઓળખનો પુરાવો જોઈએ, બીજું તો કે સરનામાનો પુરાવો જોઈએ, ત્રીજું આવકનો પુરાવો જોઈએ અને ચોથું તો કે મિલકતના ડોક્યુમેન્ટ જોઈએ. ઓળખના પુરાવામાં આપણું કહેવાય ને કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે અને ડ્રાઇવિંગ લાયસન્સ છે અને પાસપોર્ટ. આ કહેવાય ને ઓળખના પુરાવામાં આવે છે. એમાં આધાર કાર્ડ અને પાન કાર્ડ ફરજિયાત હોય છે. સાથે સાથે ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ અને પાસપોર્ટને પણ ઓળખના પુરાવા તરીકે રજૂ કરી શકીએ છીએ. આપણે આ મોર્ગેજ લોન માટે આપી શકીએ છીએ. બીજું છે તો કે આપણે સરનામાનો પુરાવો, આપણે જે રહેતા હોય રહેણાંક ત્યાંનો પુરાવો આપણે જોઈએ છે. તો કે આપણે જે રહેતા હોય તે મકાનનો કે ફ્લેટનું લાઇટ બિલ, તો કે લાઇટ બિલ તે પણ સરનામાના પુરાવામાં. પછી તો કે રેશન કાર્ડ, તે પણ સરનામાના પુરાવામાં આવશે. અને ત્રીજું છે તો કે વેરા પહોંચ, જે આપણી વેરા પહોંચ આવતી હોય, વેરો આવતો હોય કરવેરો, તો કે તે કરવેરોની પહોંચ પણ રહેણાંક એટલે કે સરનામાના પુરાવામાં આવે છે, એડ્રેસ પ્રૂફમાં ગણવામાં આવે છે. આમાંથી તમે કોઈ પણ ડોક્યુમેન્ટ રહેણાંકના સરનામાના પુરાવા તરીકે આપી શકો છો. આમ ત્રીજું જોઈએ તો કે આવકના પુરાવામાં શું શું આપી શકાય? તો કે આવકના પુરાવામાં બે વિભાગ પડે છે, એક તો કે સેલેરાઇડ અને બીજું તો કે સેલ્ફ એમ્પ્લોયડ. સેલેરાઇડ એટલે કે જે કોઈ પણ કંપની કે કોઈ પણ ફેક્ટરીમાં નોકરી કરતા હોય અને મહિને ફિક્સ પગાર આવતો હોય તેને સેલેરાઇડ વિભાગમાં આવે છે. અને બીજું છે તો કે સેલ્ફ એમ્પ્લોયમેન્ટ, એટલે કે કોઈ પોતાનો ધંધો, દુકાન કે ફેક્ટરી ચલાવતો હોય તો કે તે તેમાં આવે છે. તો આપણે પહેલા વિભાગમાં જોઈએ કે સેલેરાઇડ. સેલેરાઇડમાં તો કે કોઈ પણ કંપનીમાં તે એમ્પ્લોય કે જે માણસ કામ કરતો હોય તો કે તેનું સેલેરી સ્લીપ એટલે કે પગાર સ્લીપ જોઈએ. તે છેલ્લા 3 મહિનાની પગાર સ્લીપ તેને જ્યારે મોર્ગેજ લોન કરે છે ત્યારે તેને રજૂ કરવામાં આવે છે. અને પગાર સ્લીપ ન આવતી હોય તો કંપની પાસેથી કે કોઈ પણ દુકાન કે કોઈ પણ જગ્યાએ જ્યાં તે કામ કરતો હોય ત્યાંથી તેમને લેટર પેડમાં આવકનું કહેવાય ને કે કેટલી સેલેરી આવે છે એનું એક લેટર પેડ બનાવવાનું રહે છે. સેલેરી સ્લીપ ન આવતી હોય તો, નકર છેલ્લા 3 મહિનાની સેલેરી સ્લીપ દેવાની રહે છે. હવે સેલેરી સ્લીપ આપી હોય તો કે તેનું બેંક સ્ટેટમેન્ટ, એટલે કે એમ્પ્લોયને કે જેને સેલેરી પોતાના જે ખાતામાં આવતી હોય, કોઈ પણ બેંકમાં આવતી હોય તો તે ખાતાનું તેને છેલ્લા 6 મહિનાનું બેંક સ્ટેટમેન્ટ આપવાનું રહે છે. આ બેંક સ્ટેટમેન્ટમાં તેના પગારની ઉલ્લેખ હોય છે. દર મહિને જે પગાર તેમનો જમા થાય છે તેનું પ્રૂફ તરીકે બેંક સ્ટેટમેન્ટ, જે સેલેરી આવતી હોય, જેમાં જે સેલેરી જે ખાતામાં જમા થતી હોય તે સેલેરીનું સ્ટેટમેન્ટ, તે બેંકનું સ્ટેટમેન્ટ આપવાનું રહે છે છેલ્લા 6 મહિનાનું. આમ જેનું કહેવાય ને કે ખાતામાં પગાર ના આવતા કેશમાં પગાર આવે, સેલેરી કેશમાં આવે, રોકડો પગાર આવે, દુકાનમાં કામ કરતા હોય તો રોકડો પગાર આવે, તો તેમને લેટર પેડ હમણાં વાત કરી તેમ આપવાનું રહે છે. અને ચોથું છે તો કે IT return, ITR return કે જે ફરજિયાત નથી, પણ IT return હોવાથી તેમને કહેવાય ને કે વ્યાજમાં એટલે કે ઇન્ટરેસ્ટમાં તેમને ફાયદો થઈ શકે છે અને ટકાવારી ઓછી, ઇન્ટરેસ્ટમાં ટકાવારી ઓછી થઈ શકે છે મોર્ગેજ લોનમાં. તેથી IT return પણ કહેવાય ને કે જરૂરી છે. આવી રીતે કહેવાય ને કે આ સેલેરીડ એટલે કે નોકરિયાત વ્યક્તિનું જોયું. તેવી રીતે જ કહેવાય ને કે સેલ્ફ એમ્પ્લોયડ એટલે કે ધંધા કરતા હોય, દુકાન ચલાવતા હોય, ફેક્ટરી ચલાવતા હોય તેના માટે, તો કે તે ધંધાનું પ્રમાણપત્ર જોઈએ, એટલે કે ઉદ્યમ registration, Shopex licence, food licence, ખાણીપીણીની દુકાન હોય તો ફૂડ લાયસન્સ, એવું કોઈ પણ ધંધો હોય તો કે તેનું પ્રમાણપત્ર કે તેનું પ્રૂફ, બિઝનેસ પ્રૂફમાં તો કે તેને તે જોઈએ છે. સાથે બીજું જોઈએ તો કે બેંક સ્ટેટમેન્ટ, તે ધંધાનું તેનું ટ્રાન્ઝેક્શન કયા ખાતામાં થાય છે તો કે તે ખાતાનું સ્ટેટમેન્ટ છેલ્લા 6 મહિનાનું બેંકનું સ્ટેટમેન્ટ તેમને આપવાનું રહે છે. ત્રીજું તો કે IT return અથવા જીએસટી, કહેવાય ને કે તે વર્ષે કે દર મહિને જીએસટી ભરતા હોય કે રિટર્ન ભરતા હોય તો તે રિટર્ન તેમને ફરજિયાત આપવાના રહે છે. એ બાબતમાં સેલેરીડ પર્સનમાં IT return ફરજિયાત નથી, પરંતુ ધંધા બાબતમાં કહેવાય ને કે જીએસટી અને આઈટીઆર રિટર્ન ફરજિયાત છે, જેનાથી તેમને કહેવાય ને કે ઇન્ટરેસ્ટમાં પણ ફાયદો થશે. અને આ રીતના કહેવાય ને કે આવકના પુરાવા આ બાબતો આવે છે.
હવે જોઈએ તો કે મિલકતના પુરાવા, મિલકતના ડોક્યુમેન્ટ. મિલકતના ડોક્યુમેન્ટમાં આપણે મહત્વની ત્રણ બાબતો આવે છે. પહેલા તો એમાં પ્રથમ બાબત છે કે મકાનનો દસ્તાવેજ. જે પણ પોતાના નામનું મકાન હોય તો કે તેમના દસ્તાવેજની જરૂર પડે છે. તેમાં તેનું લખાણ, ટાઇટલ ક્લિયર બધું જ તેમાં કહેવાય ને કે જરૂરી બને છે. આમ મકાનના દસ્તાવેજ કમ્પ્લીટ હોય તો જ કહેવાય ને કે મોર્ગેજ લોનમાં તે લોન સરળતાથી કહેવાય ને કે ડિસ્બર્સ થઈ શકે છે. આમ મકાનના દસ્તાવેજ જોઈએ છે. બીજું તો કે વેરા પહોંચ જોઈએ છે. જે મકાનનો દસ્તાવેજ હોય તેના નામની કહેવાય ને કે વેરા પહોંચ જોઈએ છે. જે તેમનામાં આપણે આગળ સરનામાના પુરાવામાં જોયું તે જ વેરા પહોંચની જરૂર પડે છે. પછી ત્રીજું તો કે લાઇટ બિલ જોઈએ, કે જે દસ્તાવેજ અને વેરા પહોંચ જેના નામે આવતી હોય તે જનું કહેવાય ને કે લાઇટ બિલ જરૂરી બને છે. આમ લાઇટ બિલ અને વેરા પહોંચ અને મકાનના દસ્તાવેજ, આ ત્રણ બાબતો કહેવાય ને કે મિલકતના ડોક્યુમેન્ટમાં આવે છે. અને લાઇટ બિલ અને વેરા પહોંચ જે નવી છેલ્લી હોય તે જ આપવાની રહે છે. બસ આટલા ડોક્યુમેન્ટ કે આટલા જ પુરાવા સાથે કહેવાય ને કે આવકનો પુરાવો, સરનામાનો પુરાવો, પછી મિલકતનો પુરાવો અને ઓળખનો પુરાવો, આ ચાર બાબતોથી જ કહેવાય ને કે મોર્ગેજ લોનમાં આટલા ડોક્યુમેન્ટની જરૂર પડે છે. બસ આવા જ વિડીયો સાથે હવે કહેવાય ને કે આગળ મળીએ અને વધુમાં વધુ લોકો સુધી આપણે આ વિડીયો પહોંચાડીએ. એના માટે તમને જો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલ, જેનું નામ છે ALLINONESERVICES. અને બીજા મિત્રો સુધી, બીજા વ્યક્તિ સુધી પણ આપણે આ પહોંચાડીશું અને શેર કરીશું. Thank you.